એમ અત્યારે અમારા ઘરે છે ને અચાનક મેમાન આવ્યા. કોણ એવું ખબર છે તમને? બતાવું. જય મોગલ ડાયરા ને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આપણે આજ ગાડી છે ને, આજ ગાડીનું જ કામ કર્યું છે આખો દિવસ થા. અત્યારે જે ગાડીમાં કલર કરાવીએ છે. આ છે અમારા અલ્પેશભાઈ, પછી આ અમારા પોપટભાઈ, પોપટભાઈ નહીં, આ બધું નામ ભાઈ ગોવિંદભાઈ, પછી જગુદાદા ને મહેશભાઈ, અને આ અમારે છે રાસ ખોડલ ઓટો. તો છે ને આપણે છે ને આ ગાડીમાં બ્લે આ શું કહેવાય, બ્રેક લાઇટ જ કહેવાય ને,
લાલ લાલ લાલ.
બ્રેક લાઇટમાં છે ને આપણે લીખાયું છે, એનો કલર મારીએ છે અમે. આમાં નવી સિસ્ટમ છે ભાઈ આમાં બધી. હું જગુ દાદા મજા મજા.
મજા મજામાં.
બ્રેક લાઇટ બતાવો તો.
તમે મજામાં? લ્યો, જોઈ લ્યો.
જો ભાઈ આ લખાયું છે ને આપણે આમાં કલર કરવાનો છે, અને આ કલરનો ફુવારો છે એ મારવાનો છે.
તો બધા કે ગામ લાગે.
મજામાં ભાઈ મહેશભાઈ? હા મહેશભાઈ મજામાં?
મહેશભાઈ તો મજામાં, પણ આ મજામાં નથી એનું શું કરવું?
ચટકી ગયું.
પેલા છે ને આ રીતે ગ્રીસ મારી દેવાનું, એટલે પછી આમાં કલર મારીને તો આમાં અડે નહીં એમ, નકર બધું બગડે.
એમ મજામાં રહે બધા, બાકી મજામાં ન રહે.
હા એમ બધા મજામાં રહે. અમારા મહેશભાઈ થોડાક છે ને શરમ આય છે એટલે નથી ભેગું થતું.
હા બસ એમ, હા બસ એમ.
એમ એમ રેડી લાગે. લ્યો થોડોક આમ ઘાટો મેર જવો એટલે આમ કઈ ઘટે નહીં. ઓકે હવે છે ને બધું સીટ ને બધું ફિટ કરી દીધું છે ને હવે આપણે જોવું આ રીતે છે ભાઈ.
હા, ઈલા કલર લાગી ગયો.
અત્યારે તો બોસું દેખાય, થોડુંક હાઇન્સ પડશે એટલે હું તમને હાઇન્સ છે ને બતાવી, કેમ કે હાઇન્સ સિવાય દેખાય નહીં હરખું. કેમ લાગે અપો ભાઈ?
સાચી વાત.
અહીં જે મસ્ત લાગશે અટાણે તો એ બહુ ન દેખાય. આ છે ને હિન્દુ લખાવેલું છે. ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો નાખ્યો છે આપણે, ઇન્સ્ટાગ્રામની લિંક બાયોમાં છે, સોરી બાયોમાં હું ડિસ્ક્રિપ્શનમાં છે. ચાલો આનું હાઈ જે હું તમને આનું રિવ્યુ બતાવી એક.
નહીં નહીં, ખાડો નથી. પાછળ પડી છો રાજકોટ.
તો ભાઈ હવે ગાડીઓ બે ધોવા આવ્યા છે. આ ઓલા મહેશની ગાડી છે અને આ મારી ગાડી છે. આપણે આ બાજુ પાછી ફેરવી નાખી છે. તો આ અમારા ગામનું તળાવ છે, તમને ઘણા વિડીયોમાં જોયું જ હશે. તો ચાલો અમે ફટાફટ છે ને ગાડીને ધોઈ નાખીએ પહેલાં.
I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again. Yeah. You ain't see me activated. You better hope that you never see me agitated.
તો ફેમિલી ગાડી તો ધોઈ નાખી છે, પણ મારા પપ્પાનો ફોન આવ્યો હતો તો ખેતર છે ને, તો હું ખેતરથી લેવા જાઉં છું મારા માને ને મારા પપ્પાને. તો ચાલો હું ફટાફટ લઈ આવું.
You never see me agitated. I think about my actions, plan them out, evaluated. That's how I end up on the top, man, I'm calculated. My mind's a weapon, my body is the engine. I'm never second guessing, I just do what I was destined. Cause I feel I got the blessing, persistence and obsession. That's how
તો મારા પપ્પા ને મારા મા આવી જ જશે, એને લેવા આવ્યો છું અત્યારે. ગાડી ધોઈને ડાયરેક્ટ સીધો અહીંયા જ આવ્યો છું ખેતર. ફેમિલી ઘરે પૂગી જશે અને આપણે ગાય આવી ગઈ છે ગોપીજી, અમારી વાટે ઊભી હતી. અમે આવ્યા ને એ બારી ઊભી હતી અમારી વાટે, કેમ કે બાવણું બને તો ઘરે કોઈ હતું નહીં એટલે. નિરણ નાખે છે અત્યારે તો ખાય છે. અમારા અલ્પેશભાઈ ગાડી ધોઈને અમે અહીં વહી આવ્યા છે અને અત્યારે બે મૂકી દીધી છે. બેમાં હિન્દુત્વ લખેવું નહીં, જો અહીંયા લખ્યું છે ને ઓલી ગાડીમાં લખેલ છે, બે ગાડીમાં લખેલ છે. મહેશભાઈ અત્યારે કામ કરી રહ્યા છે એટલે એને બોલાવાય નહીં. તો મિત્રો છે ને ખેતરથી મારા માને બધાને લઈને ઘરે વહી આવ્યો ને અત્યારે છે ને ખાઈ પી ને અત્યારે સાડા નવ વાગી ગયા ને અત્યારે અમારા ઘરે છે ને અચાનક મહેમાન આવ્યા. કોણ એવું ખબર છે તમને? બતાવું, તમે થંબનેલ તો કદાચ જોયું જ હશે. અચાનક અમારા ઘરે મહેમાન આજ એને હું મોજ આવી ગઈ, હું હરખ આવી ગયો, આજે અમારા ઘરે બેઠવા આવ્યા છે. તો અહીં જરા આપણા મહેમાન છે, આજે અમારે ઘરે અચાનક બેઠવા આવી ગયા. કેમ છે માં, સારું ને? અમારા મહેમાન આજ અચાનક આવી ગયા, આજે એને કાંઈક મોજ આવી ગઈ. કેમ અચાનક કેમ આવવાનું જો કઈ બોલશો?
હમ
આવવાનું કેમ છું એમ અહીંયા?
કેમ બેહવા નહીં આવવાનું?
હા પણ બેઠો આવવાનું પણ એમ
જાઓ, બેહવા આવ્યા હોય તો સોડા બોડા લઈ આવવાનું. સોડા પીને રફું થાય, પછી અમારે બસ ન મળે ત્યારે.
સોડા. હા એ વાત હશે.
કેમ તાણા વિનાનું.
સોડા તમારે ક્યાં મારે સોડા લેવા જવી અટાણે?
હા, દુકાને મળે, જાઓ લઈ આવો.
સાડા નવ વાગે ન કરી કાકાડી સોડા લઈ આવતા.
તોય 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 મળશે, તોય મળશે.
ક્યાં મળશે?
હા, દુકાન ગામ છે મોટું, ગમે ના દુકાન.
લાવો પૈસા.
તો તમારે ઘેર જ ન પી લઈ સોડા હાટુ થઈને તો અહીંયા આવ્યા પીવા, નકર તમારા ઘરને પૈસા જ ન પી લઈ.
પૈસા આપી દો એટલે હું તમને સોડા લઈ આવ દઉં તમ તાર. હાલો,
એમ અમારા ઘરને પૈસા પીવાતી નથી.
એવું છે કઈ આમ બાધા રાખેલી છે?
બાધા નહીં, પણ અમે ઘરને પૈસા ન પીએ, ખોટા પૈસા પલળી જાય ને.
બાધા રાખેલી હોય તો બોલો, તો હું લઈ આવ દઉં તમ તારા.
હા, તો લઈ આવજો ને.
સોડા પીવા હાટું છે અટાણે આવ્યા? કોણ કોણ આવ્યું?
હું ને પરેશ, મારે ભાણેજ થાય, અહીંયા ને અહીંયા રહે છે.
પછી
રામેશ્વર રામેશ્વર વાળા બેન છે ને, મારથી મોટા, મોટા નહીં, બીજો નંબર છે.
તારથી તો મોટા જ ને.
હા, પણ મારથી મોટા.
હા એમ બોલ લે, અમને કાંઈક ખબર પડે.
હાથી અમે ત્રણ જણા આવ્યા છે ત્યારે બેહવા.
બીજું કોણ આવ્યું? ત્રીજું?
ત્રીજું હું, ભૂરી, પછી એક મારા માં ને એક પરેશ.
ત્રીજું બીજ. હા એમ. મારા હાહુ હતી આવ્યા છે ભાઈ, તો અત્યારે એમને બેઠવા આવ્યા ખાલી અમારે હવેણ કરવા, સોડા પીવા.
એમને એમ નથી આવ્યા, શોખના સોડા પીવા આવ્યા છે.
સોડા તો નહીં મળે અહીંયા, અમારા ઘરે છે ને તકલીફ છે પૈસાની, અમે સોડા નહીં ફેર નથી અમારે. એમ કહેતા હોય તો ચા નો ઘૂંટડો પાઈ દે.
નહીં નહીં નહીં, સા નથી. સા તો અમે અમારા ઘરે બનાવી.
ચા તો તમે અહીંયા અમે અમારા ઘરનો પીવું તો તમને મજા આવે. અરે મજા આવે.
અમે ના ઓરિજિનલ ભેંસનો દૂધ નો એ લેવાય હોય ને, એને ઓરિજિનલ અત્યારે ગોયું હોય ને
અહીંયા અમે બકરી બાંધી, તમને ખબર છે? તમારે ભેંસ છે. અમે ઓરિજિનલ બકરીનો દૂધનો ચા પીએ, બકરી ઓરિજિનલ બાંધી હો, દેશી.
પાવાનું હોય તો આ કરી દો, નકર ના તો ઉપડી જાય એક ટાણામાં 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 વૈયા જાય એમ.
હા અહીંયા હું સીધું અહીંથી કેળો જો અહીંયા સીધો છે, એક જ હેરી આડી છે.
લાવો, નકર તમારે ન લેવા હોય તો હું લઈ આવું. લાવો પૈસા લાવો.
પૈસા પૈસા નથી મારી પાસે.
હશે હશે, વીસ રૂપિયા ન હોય ખાલી.
નો નો, એક રૂપિયો નથી.